નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જયરાજસિંહ જાડેજા અને પરસોત્તમભાઈ રૂપાલા મિટિંગ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આ મિટિંગ ગણેશભાઈ ગોંડલના ઘરે થઈ હોય એવું જાણવા મળ્યું છે. મિટિંગમાં શું વાત થઈ એનો હજી સુધી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. અહીં ઉલ્લેખનીય છે કે જયરાજસિંહ જાડેજાના સુપુત્ર ગણેશભાઈ ગોંડલ હાલ જેલમાં છે, જેમના જામીન કોર્ટે બે દિવસ પહેલાં જ નામંજૂર કર્યા છે. કેમ કે કોર્ટ સમક્ષ એ ધારાસભ્યનો પુત્ર હોય કે સાંસદ સભ્યનો પુત્ર હોય, બધા એક સમાન છે. તો હવે જોવાનું રહ્યું કે કોર્ટ ગણેશભાઈ ગોંડલના જામીન આગામી સમયમાં મંજૂર કરે છે કે નહીં. તમારું શું કહેવું છે આ સમગ્ર વિવાદ ઉપર, કોમેન્ટમાં જણાવો અને તમારું શું માનવું છે, ગણેશભાઈને જામીન મળવા જોઈએ કે નહીં એ પણ જણાવો.